હા, હું સમોસા વેચું છું પાંચ પાંચ રૂપિયે, પણ તમે રિક્ષા આપો, તમારી હાલત જુઓ ને મારી હાલત જુઓ.
ઓ
ફૂલ સિક્કા સલમાન ખાન કાંઈ ન કહેવાય.
મિથુન જેવા લાગો છો તમે લાલ પડીમાં.
નહીં, અરે લાલ લાલ સંદેડો, સમોસા વેચીને સંદેડો આજે જોઈ લો તમે.
એમ આજ કઈ તમારો તહેવાર છે તો કેમ રાખડી બાંધવા નથી ગયા?
રક્ષાબંધન છે, રાખડી મારા બેન બાંધી ગયા પછી હું નીકળ્યો.
ક્યાં હાથમાં દેખાડો?
આ જોઈ લ્યો, પેલા પછી જ ઘરેથી નીકળવાનું છે, એક જ તે
એક જ બેન છે. ઠીક, ખોટા પછી વધારે બનાવો તો ખર્ચા થાય ને.
નહીં.
તો ટોપી બોપી કાઢો તો પબ્લિક ને ઠીક આબરૂ જાય એવું છે.
ના ના, તો એ આ બધું આ બધું દેખાય છે.
તાલ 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 છે તો જ માલ છે.
આ માલ હતો તો
શું છે ભાઈ? આ ભાઈ કેમ લાલ બાલ શું છે?
હવે આ ફૂલ સિક્કા
આજે રક્ષાબંધન છે.
હા, તો રાખડી ક્યાં બાંધી?
હા બંધાવી
હા, બાંધી યાર,
કેટલા આપ્યા તમે?
ઈ બધું નહીં કહેવાનું યાર.
એક સો રૂપિયા મારી કેપેસિટી સોની છે.
તો હમણાં એમ કે સૂટ બુટમાં કિશન કનૈયા બેન્ડ બજાવવા આવ્યો ને સો રૂપિયા જ દે.
હા, તમે સો રૂપિયા.
એ બધું છે ને હાથીના દાંત રેખું હોય.
હે દેખો, આ તો આપણી જેવું છે હું કે ઈ ચશ્મા ક્યાં છે?
હા, કોકનું માંગેલું હોય બધું. તમે જાહેર તો બૂટ માંગેલા, ચશ્મા માંગેલા, બધું એમ.
હા, તમારી આવું આ મોકલાયું બધું
આવું મરી ગઈ કેદુની,
તો ભાગ આવ્યો છે ને?
ન હોય.
કાંઈ હતું જ નહીં. તો
એ વાત
ઓલું ઓલા ઓલું કાંઈક ડાયલોગ ગયું ને, ઓસરી ઘર ગયું ને ઘર ગયું ને ઓસરી રહી કે ઓસરી રહી ને ઘર,
ફૂલ ગયું ને ફોરમ રહ્યું, ઝાડ ગઈ ને જગ્યા થઈ
એવું તમારી આવું. અને પછી એને આવું આપે છે
એમ.
મારી આવું આપે. હા,
એટલે શું આપે?
બધું રૂપિયા, આ તે અનાજ પાણી.
એટલે એટલે એમ બીજું હું કઈ
એ છોકરી તો આપી દીધી, હવે પછી બીજું આપે હું તમને?
તમને બધું ગયો એટલે પછી
એટલે બધું આપી દે.
મને મારી આવું જો ભાઈ
હે કયું?
કયું ગામ પૂછો કયું?
મવા
ઓ
મેં ભી મહુવા કા
શું ભાઈ થયા તો?
કટપર કા,
હા, લે લે, આ તો પાડોશી આપણે મહુવા.
તમે શું?
मैं कटपर का हूँ।
ઓ એ તો ઘણા તમારા મળું બે
સમોસા વેચો છે.
हाँ,
બે દુખિયારા દુખિયારા ભેગા થયા.
હા, એમ જો ને, ક્યારનો વિચાર કરો, સમોસા વાળા ભાઈ કાંઈક લાગુ થાય.
मैं दुखियारा नहीं हूँ।
તો
ઈ તો ભાઈ તો પાછું તમે શું કીધું? હાથીના દાંત, બસ એમ રાખો.
हाँ, मैं पाल्टी हूँ।
એ તો
હે
मैं अपने लिए मैं अपने लिए धंधा नहीं करता हूँ,
અત્યારે સો રૂપિયા દીધા જો તો કે પાર્ટી.
अपनी अपनी बायली के लिए, वरना घर में कमीनी कमीनी कुत्ती घर नहीं देती, मुझे सब पता है।
दूसरे के लिए करता हूँ। नहीं नहीं, सबके लिए। हाँ
આ સમોસા ગણીને આપે તમને ઘરે?
हाँ, नहीं ये तो मैं लेकर आता हूँ,
એટલે ઘરે હિસાબ તો દેવો પડે ને.
वो तो देना पड़ता है ना यार, हिसाब तो होता है पूरा।
હા, એમ. હા, બસ એમ રાખો.
કેમ કે આને આનો ઘણો ભાવ છે.
હા ભાઈ, જો અમારા ઓલા તળાજા.
एक चाय पिया हो ना, एक चाय पीता हूँ ना तो भी बोल देता हूँ कि पांच रुपए का चाय पिया है।
હા, એમ. મહુવા ઓલા અમારે મને ખબર હોય ને.
हाँ, हिसाब पूरा।
हिसाब किताब बड़ा पाका છે.
હા, એમ અમે એ ગાડીના જ ત્યાં છે.
लेकिन धंधा अपने लिए नहीं करता हूँ। किसी कोई भी दुखिया आए ना मेरे पास, मेरे पास दवा का पैसा नहीं है, ये नहीं है, लो पाँच सौ रुपया। मैं ऐसा आदमी हूँ।
આપડે ઓલા ભાઈ છે ને તળાજાના છે, આપણા ગામના જ છે.
कौन ये नासिर भाई?
હા
नहीं, ये अपने गांव का नहीं है।
वो बाट बाट पड़ोसी है तुम्हारा।
હા,
क्या है, साथ में तुम तीनों जाओगे तो एक झूठ रहेगा।
कौन गांव का? हाँ, झूठ बनेगा।
हाँ, क्योंकि
તળાજા મહુવા
हाँ, वो कौन से गांव का है?
और सासू माँ,
તળાજા.
तलाजा का है।
હા,
ओहो, और तलाजा के पास वो गांव है ना, क्या नाम है उसका?
इसकी सासू बहुत कठवा.
नहीं नहीं,
કઠવાની કઠ
अलंग टोला आता वो कठवा.
नहीं नहीं नहीं, तलाजा में ही है।
तो तो याद आए फिर बोलना, अभी तो तुम्हारी जिंदगी अच्छी कट रही है.
वहाँ हमारा गुरु रहता है।
ओ गुरु गुरु गुरु।
આવો તળાજા વાળા.
गुरु हो जा शुरू समोसा।